Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ધાનેરામાં લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ નિકંદન થઈ રહ્યું છે, પર્યાવરણ પ્રેમીમાં રોષ જોવા મળી રહ્યો છે. લાકડાઓની મોટા પાયે દિવસ રાત ટ્રેક્ટરમાં હેરાફેરી થઈ રહી છે. આ બાબતે સ્થાનિક વન વિભાગ જાણતું હોવા છતાં કોઈ અસરકારક પગલાં નહીં ભરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી જન્મી છે. ધાનેરા તાલુકામાં સૂકી ધરતીને લીલુડી બનાવવા માટે સરકાર વૃક્ષારોપણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ જે વર્ષો જૂના છે તે આડેધડ કપાઈ રહ્યા છે. ધાનેરા પંથક સહિત વિસ્તારમાં પણ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું હોવાની રાવ ઉઠી છે. વૃક્ષોનું લાકડું વાહનોમાં ઠસોઠસ ભરવામાં આવી રહ્યું હોવાથી રાત્રિના સમયમાં અકસ્માત સર્જાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ધાનેરા તાલુકામાં ફોરેસ્ટ વિભાગના નિયમોને બાજુમાં મૂકીને વૃક્ષોનું છડે ચોક નિકંદન થઈ રહ્યું છે. ટ્રેક્ટરો અને ટેમ્પા જેવા વાહનો લીલા લાકડા ભરીને બિંદાસથી દિવસ રાત જાહેર માર્ગ પરથી હેરાફેરી થઈ રહી છે. જવાબદાર તંત્ર દ્વારા તાલુકા પંથકમાં કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા લાકડાનો ધંધો કરનારાઓને હાલના સમયે ઘી કીડા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાત કરે છે તો બીજી બાજુ સ્થાનિક જવાબદાર તંત્ર પણ લોકો ગેરકાયદે વૃક્ષો કાપી રહ્યા છે છતાં તેમને વિરુદ્ધ કડક પગલાં ના ભરાતા તંત્ર સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં ગેરકાયદેસર લીલા વૃક્ષ છેદન તેમજ લીલા લાકડા ચોરોની હેરાફેરી સામે જવાબદાર તંત્ર દ્વારા કોઈ અસરકારક કામગીરી હાથ ધરવામાં ન આવતા પર્યાવરણ પ્રેમીઓમાં તંત્ર સામે રોષ છવાયો છે. ફોરેસ્ટ વિભાગ પોતાની નૈતિક ફરજ સમજીને ગેરકાયદે લીલા વૃક્ષોનું છેદન થતું અટકાવે અને લાકડાની ગેરકાયદેસર હેરાફેરી કરતા તત્વો સામે લાલ આંખ કરે તેવી માંગ ઉઠી છે.